હવે બીજી વસ્તુ જાણીએ, ગુડ કોલેસ્ટ્રોલને વધારવું કેમ? એચડીએલ કોઈ ડાયરેક્ટ ફ્રૂટ કે શાકભાજીમાં નથી મળતું કે હાલો ખાઈએ અને વધી જાય. તો એને વધારવા શું કરવું? એક્સરસાઇઝ જેવી કે એરોબિક એક્સરસાઇઝ, જીમ અને એ પણ રેગ્યુલર હો, એ કરો તો એચડીએલનું પ્રમાણ વધવાનું 2થી 3 મહિનામાં ચાલુ થઈ જાય. તંબાકુ, બીડી, ગુટકા અને પાન મસાલા અત્યારે જ છોડો, એ ગુડ કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઓછું કરે છે. એક્સરસાઇઝ અને વ્યસન મુક્તિ પછી ગુડ કોલેસ્ટ્રોલને વધારવા ત્રીજી વસ્તુ છે વજન ઘટાડો. સાતમા એપિસોડમાં મેં શીખવાડ્યું એમ બીએમઆઈ કેલ્ક્યુલેટ કરો અને જો એ 25થી વધુ છે તો વજન ઉતારવાની શરૂઆત જમવાનું પ્રમાણ ઓછું કરી અને કસરતનું પ્રમાણ વધુ કરીને આજે જ કરો. એનાથી મારા કોલેસ્ટ્રોલવાળા ઘણા દર્દીઓનું એચડીએલનું પ્રમાણ વધતું જોયું છે.